નમસ્કાર, હું સામાજિક કાર્યકર અને પિટિશન રાઇટર NADIADથી ગૌતમ સિંઘ સુદાન. મારે માત્ર એક જ વસ્તુ શેર કરવી છે, એક બાબત શેર કરવી છે જે ઘણી ગંભીર બાબત છે. એ બાબત એ છે કે હાલ પંજાબમાં જબરદસ્ત પૂર આવેલું છે. પાછલા 20થી 25 દિવસથી જેટલા જિલ્લા છે બધાએ બધા જિલ્લા પાણીમાં ગરકાવ છે. પંજાબનું એક પણ ગામ એવું નથી કે જે ગામમાં કોઈના ઘરમાં પાણી ના હોય. હવે આ બાબતે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રમોદી શ્રી અને ગૃહમંત્રી શ્રી અમિત શાહ, આમાંથી કોઈ એક પણ વ્યક્તિ ત્યાં હજી સુધી પહોંચ્યા નથી કે હવાઈ માર્ગે નિરીક્ષણ કર્યું નથી કે ટ્વીટ કરીને મેસેજ આપ્યા નથી કે કોઈ સ્ટેટમેન્ટ આપેલ નથી. તો પંજાબના લોકો શું સમજે એ બાબતમાં કે તમારા હૃદયમાં પ્રેમ નથી પંજાબ બાબતે? આખા દેશનો અન્નદાતા દેશ, વિદેશમાં ઘઉં એના એક્સપોર્ટ થાય છે, એટલા બધો ઘઉંનો પાક થાય છે કે સસ્તા અનાજની દુકાન ઉપર તમે જાઓ અને જે કંતાન હોય છે, કંતાન ઉપર તમે જોઈ શકો છો કે પંજાબી ભાષામાં લખેલું હોય છે, ચોખા કે ઘઉં કે એવું જે પણ લખેલું હોય એ તમારે સાબિતી જોઈતી હોય તો. આખા દેશને ઘઉં પૂરા કરનારું પંજાબ ઉપર જ્યારે આપદા આવી, જ્યારે મુસીબત આવી, ત્યારે તમારામાંથી કોઈ એક નેતા એક સ્ટેટમેન્ટ પણ આપતું નથી ને અફઘાનિસ્તાનમાં ભૂકંપ આવે છે, 800 જણા મરી જાય છે, તો ત્યાં આગળ ટ્વીટ કરી દેવામાં આવે છે કે ભારતીય વડાપ્રધાનને ખૂબ જ આ બાબતે દુઃખ છે, તકલીફ છે. તો શું આ બાબતે, આજે પંજાબમાં આવેલ પૂર બાબતે મોદી સાહેબે કે અમિત શાહે કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપી છે? જો આપી હોય તો તમે મહેરબાની કરીને ટ્વીટ કરો તો લોકોને ખબર પડે કે તમે ટ્વીટ કર્યું કે તમે માહિતી આપી છે. અને જો નથી કર્યું, નથી તમે માહિતી આપી, નથી જાણકારી આપી, તો એનો મતલબ એ થાય કે તમે ભેદભાવ કરી રહ્યા છો. પંજાબ રાજ્ય દિલ્હીથી માત્ર 300 કિલોમીટર, 250 કિલોમીટર નજીક છે. ત્યાંનો મુખ્ય મુદ્દો અત્યારે ઘરે ઘરે પાણી ભરાઈ ગયું છે, બરોબર, પાક ખેતીનું નુકસાન થયું છે, અતિશય નુકસાન થયેલ છે. તો એ બાબતે તમે એક પણ સ્ટેટમેન્ટ આપતા નથી. અને બીજી કંઈક અંધેરીમાં ગણેશ ચતુર્થીમાં તમે પગે લાગવા જાઓ, વાંધો નહીં, પગે લાગવા જવું જોઈએ, એવું નથી કે તો કેમ ગયા, પણ એ પગે લાગ્યા બરોબર છે, પણ એના કરતા મહત્વપૂર્ણ બાબત પંજાબનું પૂર છે.
કે જે બાબતે તમારે તાત્કાલિક એક્શન, હવાઈ નિરીક્ષણ કે જે બી મદદ પહોંચાડવાની હોય તાત્કાલિક ધોરણે, એ બાબતે કાર્યવાહી કરવાની હોય. આની અંદર પાર્ટી કે એ બધું જોવાનું ના હોય કે અમે આ પાર્ટીના છીએ કે પેલા પેલી પાર્ટીના છે. લોકોની કોઈ પાર્ટી નથી હોતી, એટલું યાદ રાખજો. જનતાની કોઈ પાર્ટી નથી હોતી, જનતા જનતા હોય છે, બરાબર? એટલે આ વસ્તુ મુખ્ય યાદ રાખવું હંમેશા દરેક વ્યક્તિએ, દરેક નેતાએ, દરેક ધારાસભ્ય અને દરેક સંસદ સભ્યએ કે જનતાની કોઈ પાર્ટી નથી હોતી. જનતા તો સારો માણસ ઈચ્છે કે સામે કોણ આવે એમ. એટલે આ બાબતે યોગ્ય તમને મારો વિચાર યોગ્ય લાગે તો ઠીક છે, ના યોગ્ય લાગે તો પણ કશો ફેર પડવાનો નથી, પણ નુકસાન તમને જશે. ભવિષ્યમાં તમે ત્યાં શું મોડું લઈને જશો, શું તમે જઈને કહેશો? તો પંજાબના ત્યાં જો માણસ હશે એ તરત જ કહેવાનો છે, આ ટાઈમે તમે આયા નતા અને અત્યારે આવીને તમે ભાષણ કરો છો એમ. સમજ્યા તમે? એટલે ત્યાંના લોકો બુદ્ધિશાળી છે ભાઈ. એટલે એવું નહીં કે નહીં જઈએ તો કશું કોઈ બોલશે નહીં. મેણા ટોણા તો સાંભળવા જ પડશે, કારણ કે હજી સુધી કોઈ ગયું નથી. બરાબર? જય હિન્દ, જય ભારત.